મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે મમ્માના મંદિરે જઈએ. હું, શુભ અને શક્તિ. શુભમે તિયન બ્લોગમાં બતાવ્યા ને મેં અમારા બ્લોગમાં જ્યાં, પણ હું નતો ગયો, કિશને ગયા હતા. શું કરી લે? તો હવે આપણે એ મકા જાવું ને મામાના મંદિરે અને
જીગા, જીગા,
દાડાનું લોકેશન બતાવું, કારણ કે રાતના લોકેશનમાં તો શુભમ જઈને આવ્યા છે.
જીગા, ખોટું નહીં કહેતો, દાડાનું લોકેશન આજ જોવા જાવું દશામાં મૂર્તિઓ.
હા. હા, અને પેલું યાર તળાવ બહુ ખાલી છે ને, હેરું મારતું જોવું છે મારે.
ના, આપણે જેટલી બી દશામાં આવી ને એટલી બી તળાવ ખાલી થાય છે લગી.
હા, થાય થાય થાય.
જેમ કે આપણે આમ જામ દશામાં ના હોય તને આટલે આટલું ટૂચે ટૂચ ઉભરાય ને એટલું ભરાઈ જાય.
આખું ભરાઈ ગયું હતું હમણાં સુધી તો.
અને દશામાં વરત આવી ને એટલે પધરાવે છે, એટલે મસ્ત થોડું થોડું થઈ જાય, વચ્ચે ભરેલું.
વચ્ચે ભરેલું હોય એટલે આપણે તમને મકાનનું લોકેશન બતાવીએ, તો બ્લોગમાં જોડાઈ રહેજો. શુભા, કોઈ બોલવાની ઈચ્છા ખરી?
કોઈ નહીં જીગા, અત્યારે હવે આપણે હેડ ઉપર છે, બહુ આઘું હો.
તો હવે ડાયરેક્ટ અમે અડધા રસ્તાના ડેન્જર જગ્યા આવી ગઈ. આ જગ્યા બહુ પીલી છે, કારણ કે આ જગ્યાએ ચિત્ર હોય અને આપણને બહુ બીક લાગે.
ખતરનાક જીગા હો, બહુ બીક લાગે.
ખતરનાક જગ્યા, ડેન્જર મળી ડેન્જર આવી જગ્યા. ઓન પછી આગળ હજુ આવો એક બે જગ્યા ઊભી.
પણ જો જીગા, બીવાવું નહીં.
બીવાવ ને હું તો હેડ જ જાય, આપણે તો બીક નહીં લાગતી.
જીગા, આપણે પેલી જગ્યાએ એક જગ્યાએ અમે ઓબલા ખાવા ગયા હતા.
તો
દરરોજ આપણી નિશાળમાં એટલે રિક્ષામાં અમે ખાવા આવતા આવડા નવડા ઓબલા.
આપણે
આપણે કોક દાડો જાવું હેઠ.
મગા તો આપણે શુભમ કે તો આપણે કોઈક દાડો જાહું.
આવ.
અને આરે આટલે તો કોઈ નહીં એટલું બધું ડેન્જર જગ્યા, પણ જે હોવા પેલું પથ્થરવાળું દેખાય ને એ મકા અતિશય બહુ અતિશય ડેન્જર જગ્યા કહેવાય એરી.
કૂતરા એ
એ મકા બહુ કૂતરા હોય અને કડવા આવી, તો આપણે બીવા હા નહીં. એવું હશે તો છૂટો ફોન ફોન કે
તું સોરી
એ બધું સાફ થઈ ગયું લે.
રોડ બના.
રોડ બને.
એવું જ લાગે છે તો ખરા.
તો પહેલાં આટલે બહુ અતિશય પેલા ઝાડવા બહુ હતો, બીક એવી લાગતી ને એટલે આમ વાત જ ના પૂછાય.
ને બીક તો એવી લાગે ને.
આમ અત્યારે બધું સાફ થવા માંડ્યું. ઝાડ તો આમ તો કાયદેસર ના કાપવા જેવી, પણ કાપવા માંડે. તો આપણે કોઈક દાડો ઝાડ વાવવાનો વિડીયો બનાવશું નહીં બા?
જીગા, આપણે કમલીવાળા 500 લેબડા વાયા, 500.
તે બધા થઈને લગભગ કોણ ઝાડ 5-6 હજાર જેવા વાવવાના છે એ જગ્યા ઉપર.
ખાલી 500 એકલા લેબડા જ.
અને બીજી વસ્તુ તો આખી અલગ છે, ખાસે વિના ઝાડે. તો આપણે હજુ પેલા બધું સાફ થવા માંડ્યું છે. તો આમ તો અરે ખોટું કહેવાય, ખોટું કરી યાર, પણ આમ તો ના મેળવવાની સાચી વાત નથી બા. તો હવે આપણે ઠેઠ આપણે હજી થોડું નેડિયામ જઈને આગળ જઈને કટ લઈએ. 2016ની વાત કરીએ તો આપણે એક આટલે રસ્તો પડતો, એ રસ્તાથી અમે ઓયથી રહ્યા ને પેલા ભાઈ આવીને એ મકાહી અમે જાતા. હું તમને બતાવી દઉં, અત્યારે લગભગ હશે જ, તો બ્લોગમાં જોડાઈ લેજો. એ શુભમ દોડ આવી ગયું જુઓ.
આમ તળાવ જેવું, પણ અંદર પાણી પાણી કોઈ જ નહીં. તો આટલે અમે પહેલાં જતા સારી જગ્યાએ. બહુ નીકળ્યા અતિશય. જવાનું હોય ને તો સીધા મામાના મંદિરે જતા, પણ ઠેઠ મામાના મંદિરે ના જતા, આટલે જતા. યા આ જગ્યાથી 2016ની વાત કરું છે. આ જગ્યાથી જતા અને પેલા કણે એક રસ્તો પડતો, એથી આમ જઈને ડાયરેક્ટ આમ જતા રહેતા. હા, આવી આવી ઓયથી જતા યા આટલે આમ વાટ જેવું હતું અને આટલે પેલા કણ.
રસ્તો પડતો રસ્તો.
હા, તો અહીંથી અમે જતા. તો હવે આપણે આગળ જઈએ. એક મોકડું આપણે આ મોન્ટુ મોન્ટુ, સોરી, આપણો મોન્ટુ આપણા હંગાત આવ્યો હ. તો આપણે બધા ચાર જણા થઈ ગયા અને હવે આપણે મોમાન મંદિરે જવાનું હ. તો બ્લોગમાં જોડાઈ રહેજો. આપણે મોમાન મંદિરે જઈએ એટલે બતાવીએ. આપણે રસ્તામાં પહોંચી ગયા અને જે જગ્યાએ કિશને દોડી કરી લીધો હતો એ જગ્યાએ આપણે તો હવે આપણે દોડીએ અને શુભમ પાછળ ઈવાના કોઈક ક્ષેત્ર હોય ઈવાના કટરાતા કહેતો હતો. એટલે આપણે એમના બે વ્લોગરો ભેગા થઈએ તો ગોટાળા વળતા હતા. એટલે આપણે દોડીએ અને આપણે મોમાના મંદિરે પહેલાં જઈને પક્કે પક્કે અને બેસીને તળાવ બધું બતાવીએ. એ શુભા, કુંડીઓ લે. તો કુંડીઓ ખબર નહીં, આટલે ઝાડ બહુ હતા એટલે કુંડીઓ કોઈ દેખાતી નથી.
દેખાતી નથી હો કુંડી. ચાલ ગઈ.
આ કુંડીઓ પહેલી વાર મેં જોયો, ખોટું નહીં કહેતો, પહેલી વાર જોઈ. તો તળાવ તો એટલું બધું ભરેલું નહીં, હું તમને બતાવું.
અડધું કોરું થઈ ગયું.
હાવ ખાલી થઈ ગયું. હા, જોઈ લો તમે. રહ્યો જો પેલી માતાજી દશામાની મૂર્તિઓ પડી. તો આપણે હું તમને ઈ મકા જઈને બતાવું. દોડો જલ્દી, દોડો શક્તિ, દોડ લે.
સાચી લેવડાયું.
તો ઘણી વાર એકલા જઈને બેસ્યા અને પછી બ્લોગ સ્ટાર્ટ કરશે, કારણ કે બહુ થાક લાગ્યો. દોડ દોડ જ કરે અમે શક્તિ તો. અને શુભમ હજુ પાછળ આવે હા. તો બ્લોગમાં જોડાઈ રહેજો. આપણે એકણ જઈને બ્લોગ ચાલુ કરીએ. આપણા મિસ્ટર શ્રવણ ટીમો હતા તાણે આપણે એક આટલે વિડીયો બનાવ્યું હતું અને અત્યારે તો બધું વવાઈ ગયું. હું તમને બતાવું, આ જોઈ લ્યો બધું. આપણે પેલા કણે એક વિડીયો ચેલેન્જ વિડીયો બનાવતા હતા, આટલે બનાવેલા એ ચાવી ગોતવાનું, પેલા કણ રિંગવાળું બધું જ ખાસ બધું બનાવ્યા હતા. અને તળાવ જોઈને આપણે મને તો આખું ગોડ જ થઈ ગયું હાવ. તો આપણે એ મકા જઈએ છે, બ્લોગમાં જોડાઈ રહેજો.
એ માછલી તો મોટી.
તો આપણે મામાના મંદિરે પહોંચી ગયા હા, થોડું જ બાકી હ, લગી રહેજે. તો આપણે એક જઈને પહેલાં દર્શન કરીએ, દર્શન કરીને પછી ફરવા જઈએ. બે જગ્યાએ દર્શન કરીને પછી ફરવા જઈએ તળાવમાં કા. તો બ્લોગમાં જોડાઈ રહેજો. શક્તિ, કેટલી વખત આવ્યા તું આટલે?
હા, કેટલી વખત યાદ આવે?
કેટલી વખત?
તો આપણે એક વખત આવ્યા હતા, શક્તિ, હું, બે જણા. તો એમને આવ્યા હતા ખાલી ફરવા. તો આપણે ફીરથી જઈએ છે. તો તળાવ જોયું, આમ તળાવ એવું જોવું ને એટલે કે હાલ હમણાં નાવ ને એવું મન થઈ જાય.
વાહ, એવું થાય હો.
તો આપણે હમણાં એમાં કાજે કરી લઈએ. પહેલાં આપણે મોમાના તમને બધાને દર્શન કરાવું હું. એ જો મોમાનું મંદિર, આપણે ચોબ ખોલ નાખીએ. અરે બાપરે, મોમા સારું કરજો. ધૂણેમ ધૂણેમ દર્શન કરીને પછી ઘેર જઈએ. અને આપણા પાણી છે એટલે લગભગ લોક મારેલો છે, તો આપણે બહારથી દર્શન કરી દઈએ. લોક જ મારેલો આપણે પ્રધાનભાઈ લોક મારીને જોઈ. જે આ મકાન ડેકોરેશન તમે જોઈ લો. આપણે ત્યાંથી જઈએ તો આપણે જે પેલી મકાન આવું હ અમને બ્લોગમાં અને શુભમના ફોનમાં, આપણા ફોનમાં એટલું બધું રિઝલ્ટ આવતું નહીં, તો આપણે શુભમના ફોન કાં તો રીલ બનાવી દે મસ્ત. અને તળાવ તમે જોઈ લો, બધી જગ્યાએ હું બતાવું તમને જોડે જઈ જઈને એટલું ખાલી થઈ ગયું હો. અને ઝાડ હુકાઈ સાઈડે, કારણ કે પાણી એટલું બધું હતું ને તો ઝાડ હાવ બાળી નાખે. નકર બાકી
અડધો તો ભોય પડે.
અડધો ઝાડ ભય પડે. તો આપણે અહીંયા છે લે, આપણે પહેલી વાર આટલે આવ્યા હ. પહેલી એટલે પહેલી વાર, પહેલી વખત એટલે આ જગ્યા પર હાવ પહેલી વાર પગ મેલ્યો હા. તો આ તમે જોઈ લો પાણી તો તળાવનો. અને આ મકાઈ પાણી આવે, પાણી તો બધી જગ્યાએ આવે. અને દશામાની મૂર્તિ જો, દશામાની મૂર્તિઓ પડી. તો આપણે આ મકા આવતા રહે, શક્તિ મકા નહીં જાવ, આ મકા આવતો રહ્યો. અને આપણે આટલે ઘણી વાર ફરીને પછી ઘર મકા જઈએ. તો આટલે ફોટા પાડવા છે. શું કહી શકીએ, કેટલાય દશામાની મૂર્તિઓ તો છે. તો હવે આપણે સમજો ચાળે પડતા છે હી પાણી પી પીને. આમ કા શુભમ બતાવે.
હા.
આપણે આ મજા ના આવી ગઈ?
મજા આવી ગયું.
બહુ મજા ના આવી.
હા.
બસ બાપ, આટલી હતી.
એ તો આગળ ચાલે.
અમે પલ્લગન દશામાં ભદ્રાયો હતો.
પેલા કણ તો આપણે શિવાજી મકા ભદ્રાયા હતો અને હવે આપણે એટલે ઘણી વાર ફરીને પછી ઘરમાં જઈએ.
જીગા.
હા.
આટલે બહુ અંધારું હતું ને, હા, એટલે બલાકા શું કર્યું હતું કહું, પેલા કે રિક્ષા ચાલુ કરી મેલ દીધી હતી, એટલે આટલા સુધી અજવાળું આવતું હતું.
આવ જ નહીં યાર.
અને પેલી ફેર આયા ને ભાવેથી ગાડી ચાલુ કરી હતી, એટલે અજવાળું આટલા સુધી છે આવતું હતું.
તો હવે આપણે ઘણી વાર વ્લોગ બંધ કરી દઈએ.
દશામાં આટલે બધાને બતાવેલા હતા.
ગ્રીન ગ્રીન પાણી દેખાય, બાકી બહારથી તો મસ્ત દેખાય. અમુક જોયું એ અમુક આવતો લે. તો આપણે હવે આપણે શુભમે અમે બધાને કટ લઈ લીધા છે અને હવે રીલ બનાવીને પછી ઘરમાં કાજ આવો છે, બરોબર? કો તો પછી ઘણી વાર આટલે વ્લોગ બનાવીને ઘેર જવું. એટલે વ્લોગ તો હાલ તો કન્ટિન્યુ મિલે છે, કન્ટિન્યુ એટલે ભાગ ભાગ નહીં, એટલે આપણે રીલ બનાવવા ખાલી બસ. અને પેલો ઓલો તમે જોયા જો બેઠો પાણી વચ્ચે વચ્ચે, ખાલી એક ટેકરા જેવો, એના ઉપર ચડીને બેસી ગયો.
એકલો ચાલે.
તો હવે આપણે કમ્પ્લીટ બધું ફરી ગયા અને રીલ બિલ શૂટ કરી નાખ્યો અને હવે જ આવશે સીધા ઘેર. તો આપણે તમે સીધા ઘેર જઈને મળીએ.